કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. આજની તારીખ એકત્રીસ નવ બે હજાર ત્રીસ નવ બે હજાર પચીસ, મંગળવાર. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. મોરબી બે હજાર ચારસો ને બેતાલીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને સાઠ રૂપિયા. રાજકોટ બે હજાર ચારસો ને તેત્રીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા. સાવરકુંડલા બે હજાર ચારસો ને વીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પંચાવન રૂપિયા. અમરેલી બે હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો રૂપિયા. જામજોધપુર બે હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને છાસઠ રૂપિયા. વિસાવદર બે હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને ત્રીસ રૂપિયા. મેંદરડા બે હજાર પાંચસો ને પંચાવન રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા. હળવદ બે હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ બે હજાર ચારસો ને પાસઠ રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા. ભાવનગર બે હજાર છસો રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને બ્યાસી રૂપિયા. જામનગર બે હજાર છસો ને બાવન રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. કાલાવડ બે હજાર છસો રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને પાંત્રીસ રૂપિયા. જુનાગઢ બે હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો રૂપિયા. બાબરા બે હજાર પાંચસો ને વીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને બોતેર રૂપિયા. મહુવા બે હજાર પાંચસો ને પાંચ રૂપિયાથી ત્રણ હજાર સાતસો ને સાઠ રૂપિયા. જસદણ બે હજાર છસો ને ત્રીસ રૂપિયાથી ચાર હજાર ને પંચાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.